અમદાવાદમાં લગાવવામાં આવેલા વિવાદિત પોસ્ટર હટાવવામાં આવ્યા છે. માત્ર ટ્રાફિક જાગૃતતા માટેના જ પોસ્ટર રાખવામાં આવ્યા છે. અગાઉ રાત્રે પાર્ટીમાં ન જવું, રેપ થઈ શકે તેવા પોસ્ટર લગાડવામાં આવ્યા હતા. વિવાદ થતા હવે વિવાદિત લખાણવાળા પોસ્ટરને દૂર કરવામાં આવ્યા છે. ઘાટલોડિયા, ચાણક્યપુરી, સેટેલાઇટ વિસ્તારમાં આ પોસ્ટર લગાડવામાં આવ્યા હતા. સલામતી, સિક્યુરિટી અને સતર્કતા એનજીઓએ આ પોસ્ટર લગાવ્યા હતા. વિવાદિત પોસ્ટર હોવાથી તેને હટાવવામાં આવ્યા છે. ટ્રાફિક પોલીસનું નિવેદન.
અમદાવાદ શહેરમાં ટ્રાફિક વિભાગને ટ્રાફિક અવેરનેસ માટે મદદ કરવા માટે સતર્કતા ગ્રુપ દ્વારા ટ્રાફિક અવેરનેસના પોસ્ટરો લગાવવા બાબતની એમણે અમારી પાસેથી વાત કરી હતી. આ એનજીઓ ગ્રુપ ટ્રાફિક અવેરનેસનું કામ કરે છે. એ દરમિયાન એમણે કેટલાક ટ્રાફિક અવેરનેસના પોસ્ટરો, જેમ કે હેલ્મેટ પહેરવું હિતાવહ છે કે સીટ બેલ્ટના, આ ટાઈપના પોસ્ટરો એમણે સતર્કતા ગ્રુપ દ્વારા અમદાવાદ સિટીમાં લગાવ્યા હતા અને આ ટ્રાફિક અવેરનેસનું કામ કરી રહ્યા હતા, એટલે ટ્રાફિક વિભાગને પણ એની એમણે જાણ કરી હતી. એનજીઓ ગ્રુપ દ્વારા ટ્રાફિક અવેરનેસનું જે કામ થઈ રહ્યું હતું એમાં કેટલાક પોસ્ટરો કે જે એમાં વિવાદિત લખાણ જણાતું હતું એની અમને જાણ થઈ તો અમે તાત્કાલિક એ પોસ્ટરો હટાવે હટાવડાવી દેવડાવ્યા છે અને એમને કડક સૂચના પણ આપવામાં આવી છે કે અમને પૂછ્યા સિવાય આવા ટ્રાફિક અવેરનેસના ટ્રાફિક સિવાયના કોઈ બીજા પોસ્ટરો લગાવશો નહીં અને સતર્કતા ગ્રુપ ટ્રાફિક અવેરનેસનું કામ કરે છે તો ટ્રાફિકના જ પોસ્ટરો લગાવો. ટ્રાફિક વિભાગ દ્વારા એમને કડક સૂચના સતર્કતા ગ્રુપને પણ આપવામાં આવી છે.
અમદાવાદ શહેરના પશ્ચિમ વિસ્તારમાં ટ્રાફિક અવેરનેસ માટે કેટલાક પોસ્ટર લગાવવામાં આવ્યા હતા, જે વિવાદનું કારણ બન્યા હતા. પણ હવે વિવાદ થતા એ વિવાદિત પોસ્ટર હટાવી લેવામાં આવ્યા છે અને માત્ર અવેરનેસ પૂરતા જે પોસ્ટર છે રાખવામાં આવ્યા છે. આપ જોઈ રહ્યા છો કે જજીસ બંગલો ચાર રસ્તા વિસ્તારમાં છું અને આવા જ પોસ્ટર લાગ્યા હતા, પણ એમાં વિવાદિત લખાણ હતું. હું આપને કયા પ્રકારનું લખાણ હતું એ બતાવવાનો પ્રયાસ કરું તો મારા મોબાઈલમાં એક પિક્ચર છે, એ જોઈ રહ્યા છો કે અંધારામાં સુમસાન જગ્યાએ રંગલીને લઈ જવાય નહીં, રેપ ગેંગ રેપ થઈ જાય તો, એ પ્રશ્નાર્થ કરતા આ પ્રકારના પોસ્ટર લગાવવામાં આવ્યા હતા. પણ એ હવે વિવાદ થતા એ પોસ્ટર્સ હટાવી દેવામાં આવ્યા છે અને માત્ર જેટલા અવેરનેસ માટેના, ટ્રાફિક અવેરનેસ માટેના પોસ્ટર છે એ રાખવામાં આવ્યા છે. અને આ સલામતી સિક્યુરિટી પ્રાઇવેટ લિમિટેડ દ્વારા લગાવવામાં આવ્યા હતા અને સતર્કતા ગ્રુપ એનજીઓ છે એમના દ્વારા આ તૈયાર કરવામાં આવ્યા હતા અને આ પ્રકારના પોસ્ટર્સ અહીંયા લગાવવામાં આવ્યા હતા. પણ આપ જોઈ રહ્યા છો હવે આ વિવાદ થયો અને વિવાદ થયા પછી અહીંયા એકલ દોકલ પોસ્ટર્સ જોવા મળી રહ્યા છે. અને બીજું એક આ પોસ્ટર છે કે નશો કરીને વાહન ચલાવવું એટલે મોતના મુખમાં ધકેલાઈ જવું, એ પ્રકારનો સંદેશો આવતો અહીંયા પોસ્ટર છે. પણ અગાઉ કેટલાક વિવાદિત લખાણ સાથેના આવા પોસ્ટર હતા એ હટાવી લેવામાં આવ્યા છે, કેમ કે હવે વિવાદ થયો છે અને ટ્રાફિક પોલીસે પણ ગઈકાલે આ મામલે સ્પષ્ટતા કરવાની ફરજ પડી હતી. કેમેરા પર્સન જય જાની સાથે અર્પિત દરજી, Gujarat First, Ahmedabad.